પહેલી વાર આવડી મોટી રંગોળી કરી અમે. ઘરમાં તો બહુ નાની નાની રંગોળી કરતા હોય આપણે.
આ ફોટો છે અને અહીંયા તમે જોઈ શકો છો કે એવી જ રંગોળી અહીંયા બનાવવામાં આવી છે. રાજકોટમાં કોઈ પણ તહેવાર હોય, ઉત્સાહ અને ઉમંગ તો હોય જ ને. જેમ કે આ રંગોળી સ્પર્ધા 2025 જ જોઈ લ્યો.
Rajkot છે Rangilu Rajkot.
કેટલો ટાઈમ લાગેલો છે આ રંગોળી કરવામાં?
અમે 4 વાગ્યાના બધા 5 જણા ભેગા મળીને રંગોળી કરીએ છીએ.
હજી 11, 11:30 જેવો તો થઈ જ જશે.
આ બેહૂબ જાણે શ્રીનાથજી બેઠા હોય ને એવું જ કંઈક અહીંયા લાગી રહ્યું છે.
અને આ એક ક્રિએટિવ રંગોળી છે. આ શેડિંગ વાળી કે ફેશિયલ એક્સપ્રેશન વાળી રંગોળી નથી, આ એક આર્ટિસ્ટિક વ્યૂ છે.
મોદીજી છે જે ભારત માતાને વંદન કરે છે.
આપણા શુરવીર જે યોદ્ધાઓ છે, મહારાજાઓ છે, એને ટ્રિબ્યુટ આપવા માટે આ બનાવેલું છે.
તમને એવું જ લાગે કે આ રશ્મિકા અને વિકી કૌશલ ને અહીંયા આપણે આમ બેસાડી દીધા હોય.
એમની કલાને મહેનત ધન્યવાદ છે બધાને.
આમાંથી કેટલા લોકો છે જેને રંગોળી કરતા આવડે છે?
આવડે છે પણ કરવી ગમતી નથી.
જોવી ગમે, કરવી ન ગમે.
કરવી નથી ગમતી.
મારા જેવા કેટલા છે જે ઢગલા કરે છે?
બધે ઢગલા કરવા.
આજે સ્પર્ધા છે, કેટલા દિવસ સુધી લોકો માણી શકશે, લોકો જોઈ શકશે?
આજે રાતના 12 વાગ્યા સુધી સ્પર્ધકો બધા વર્ક કરશે અને આવતીકાલથી રાજકોટના લોકો માટે ખુલ્લી મૂકવામાં આવશે, જે આવનારા 3 દિવસ સુધી લોકો નિહાળી શકશે. ગ્રુપ રંગોળીમાં પ્રથમ ત્રણને ₹5000 કેશ કોર્પોરેશન તરફથી અને ઇન્ડિવિજ્યુઅલ રંગોલીની વાત કરું તો પ્રથમ 11 બેસ્ટ રંગોલીને ₹5000 ઈચ અને એના પછીની જે 51 સારી રંગોળી હશે એ તમામને ₹1000 કોન્સોલેશન પ્રાઇઝ તરીકે આપવામાં આવશે.
બહુ જ સરસ મજાની રંગોળી કરેલી છે, તો પ્લીઝ જે લોકો પણ અહીંયા આવો છો તો જોવા આવજો.